નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતી મિત્રો માટે ખૂબ મહત્વના ખૂબ અગત્યના સમાચાર. રાતોરાત ભુપેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય કર્યો છે. તમામે તમામ ગુજરાતી માટે એક સૌથી મોટો નિર્ણય ભુપેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. ગુજરાતીઓ માટેની મોટી જાહેરાત, તો આ તરફ ખેડૂતો માટે એક બીજો મોટો નિર્ણય ભુપેન્દ્ર પટેલ દ્વારા સૌથી મહત્વની જાહેરાત. એટલે મિત્રો, આજના સમાચાર તમામે તમામ ગુજરાતી મિત્રો માટે અને ખેડૂતો માટે પણ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, એના વિશે મિત્રો જાણીશું. એસબીઆઈના ગ્રાહકો હોય તો એસબીઆઈની અંદર હવે નવા ચાર્જ લાગુ થઈ ગયા છે. તમામ એસબીઆઈ ગ્રાહકો માટે એક મોટો ઝટકો લાગવાનો છે, એના વિશે પણ તમામ મિત્રોને આજના વિડીયોમાં જણાવવાનું છે. આ બાજુ અંબાલાલ પટેલે ફરીવાર એક આગાહી કરી નાખી છે, માવઠાને લઈને આગાહી થઈ ગઈ છે, તો એના વિશે પણ જાણીશું આજના વિડીયોમાં, તમામ સમાચાર જાણીશું. પણ એ પહેલાં જે મિત્રો નવા છે, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં તમામ ગુજરાતી મિત્રો માટે ભુપેન્દ્ર સરકારે જાહેરાત કરી છે, એ જાહેરાત વિશે તમામ મિત્રોને જણાવી દઉં. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલના નેતૃત્વમાં એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. એક બેઠક બોલાઈ હતી. આ બેઠકની અંદર ભુપેન્દ્ર સરકારે નિર્ણય લીધો છે ને એની જાણ જીતુભાઈ વાઘાણીએ કરી નાખી છે. જીતુભાઈ વાઘાણીએ કીધું છે કે આગામી પહેલી એપ્રિલથી, એટલે કે ચોથા મહિનાની પહેલી તારીખથી હવે તમારે આવકનો દાખલો, જાતિનો દાખલો, આવા કોઈ પણ દાખલા, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, આવા દાખલા કઢાવવા માટે તમારે હવે મામલદાર કચેરીએ ધક્કો ખાવાની કોઈ જરૂર પડશે નહીં. હવે મિત્રો, આવકનો દાખલો કઢાવવો હોય, જાતિનો દાખલો કઢાવવો હોય, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવવું હોય, આવા કુલ અઢાર પ્રકારના પ્રમાણપત્રો માટે તમારે હવે મામલદાર કચેરીએ જવાની કોઈ જરૂર નથી. તમારા મોબાઈલમાં કે તમારા લેપટોપની અંદર ઘરે બેઠા તમે ઓનલાઈન દાખલો કાઢી શકશો. આ મિત્રો ભુપેન્દ્ર સરકાર દ્વારા એક સૌથી મોટો મહત્ત્વનો નિર્ણય કર્યો છે. ક્યારથી મળશે? તો આ લાભ તમને આવનારી પહેલી એપ્રિલ, એટલે કે ચોથા મહિનાની પહેલી તારીખથી મળવાનો છે. એક બેઠક બોલાઈ હતી મિત્રો, સોમવારે મોડી રાત્રે બેઠક બોલાય. આ બેઠકની અંદર આ નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે.
હવે નાગરિકો મિલકત સંબંધિત કોઈ પણ નોંધાયેલા દસ્તાવેજની નકલ પણ કાઢવી હોય, ડિજિટલ કોપી કાઢવી હોય તો એ પણ ઘરે બેઠા તમારી પાસે મોબાઈલ હોય કે પછી કોમ્પ્યુટર હોય એમાંથી તમે દસ્તાવેજ પણ કાઢી શકશો. તો મિત્રો, તમામ અઢાર પ્રકારના પ્રમાણપત્રો હવે ઘરે બેઠા તમે કાઢી શકશો. અને આ દસ્તાવેજની પણ વાત કરી દઉં તો પહેલાં તમારે ફરજિયાતપણે સબ રજિસ્ટ્રાર કચેરીમાં દસ્તાવેજની કોપી લેવા માટે જવું પડતું હતું અને ત્યાં પૈસા પણ દેવા પડતા હતા. એમાં એક પેજનો તમારી પાસે વીસ રૂપિયાનો ચાર્જ લગાડતા હતા. હવે જો એક પેજનો વીસ રૂપિયા હોય તો દસ્તાવેજ તો બાર પાનાથી પણ વધુનો હોય, એટલે લગભગ તમારે અઢીસો રૂપિયા જેટલો ચાર્જ એક દસ્તાવેજની કોપી માટે દેવો પડતો હતો અને એ પણ સબ રજિસ્ટ્રાર કચેરીએ જઈને આ બધું કામ કરવું પડતું હતું. પણ હવેથી મિત્રો તમે ઘરે બેઠા ઓનલાઈન દસ્તાવેજ કાઢી શકશો ને એની ફી પણ નક્કી થઈ ગઈ છે. જી આ મિત્રો, ખાલી માત્ર તમારે સો રૂપિયાનો પ્રોસેસિંગ ચાર્જ દેવાનો છે. સો રૂપિયા દેશો પછી ગમે એટલા પાના દસ્તાવેજના હોય તમને કાઢી આપવામાં આવશે. તમારે કચેરીમાં રૂબરૂ જવાની પણ ઝંઝટ નથી અને જે અઢીસો રૂપિયા તમારે દેવા પડતા હતા એ પણ દેવાની કોઈ જરૂર નથી. તમને ખાલી સો રૂપિયાની અંદર દસ્તાવેજ આપવામાં આવશે. ઓનલાઈન ઘરે બેઠા ડિજિટલ કોપી તમે કાઢી શકશો. સૌથી મોટા સમાચાર છે. કઈ કઈ વેબસાઇટ ઉપરથી આ તમને લાભ મળશે તો મિત્રો એ પણ પોર્ટલ પણ તમને બતાવી દઉં. એક પોર્ટલ છે એનીરોર પોર્ટલ. આ પોર્ટલ ઉપરથી તમે ઇન્ડેક્સ ટુની સાદી નકલ તમે એટલે કે જે સાદી કોપી આવે છે એ તમે મેળવી શકશો. અને એક પોર્ટલ છે I O R A portal. આ પોર્ટલ ઉપરથી દસ્તાવેજની જે પ્રમાણિત નકલ છે, જે સર્ટિફાઈડ કોપી હોય એ કોપી તમને આ બીજું પોર્ટલ છે એમાંથી મળી શકશે. તો રાતોરાત મિત્રો આ નવો ફેરફાર છે. અઢાર પ્રકારના પ્રમાણપત્રો હવે તમે ઓનલાઈન કઢાવી શકશો. આવનારી પહેલી એપ્રિલથી આ નવો નિયમ લાગુ થવાનો છે. તો બીજી બાજુ હવે ખેડૂતો માટે શું નિર્ણય લીધો છે? તમામ ખેડૂત મિત્રો, ભુપેન્દ્ર પટેલનો બીજો નિર્ણય ખેડૂતો માટે રહેવાનો છે. ખેડૂતોની જમીનને લઈને આ સૌથી મોટો ફેરફાર, સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો, જમીન વેચાણ અને વારસાઈના નિયમોની અંદર રાજ્ય સરકાર હવે મોટા પાયે સુધારા કરવા જઈ રહી છે.
વર્ષો જૂના ટુકડા ધારાની અંદર હવે ફેરફાર કરવામાં આવશે અને હવે દસ ગુઠ્ઠા કે તેથી વધુના જે ટુકડા વેચાણ વ્યવહાર છે એને દંડ ભરીને નિયમિત કરવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. મિત્રો, સીધી રીતના તમને બતાવી દઉં કે અત્યારે ઘણા ખેડૂતો માટે પાસે ઓછી જમીન હોય છે, એને આપણે ગુઠ્ઠાની જમીન કહેતા હોય છે, એટલે કે એક એકર કરતાં પણ ઓછી જમીન હોતી હોય છે. અત્યાર સુધી મિત્રો સરકારનો એવો નિર્ણય હતો કે જે ખેડૂતો પાસે એક એકર કરતાં ઓછી જમીન હોય એને દસ્તાવેજની અંદર એને કોઈ અધિકાર મળતો નહીં, એનો દસ્તાવેજ નામે થતો નહીં, એને ગુઠ્ઠાની જમીન ગણવામાં આવતી હતી. એટલે કે જે ખેડૂતો પાસે ઓછી જમીન હોય એનો કોઈ દસ્તાવેજમાં નામ નહોતું, ખેડૂતોની એ માલિકીની જમીન નહોતી અને કોઈને વેચી પણ શકતા નહોતા. હવે મિત્રો આ તમામ નિર્ણય મિત્રો દૂર થઈ જશે. એક ઉદાહરણ તરીકે પણ મિત્રો તમને સમજાવી દઉં તો મિત્રો એક એકરની જમીન કોઈક પાસે છે ને એમાં મિત્રો ત્રણ ભાઈઓનો સમાવેશ થાય છે, એટલે કે ત્રણ ભાઈ છે, એના નામે એક એકરની જમીન છે. હવે ત્રણ ભાઈઓ જુદા થાય છે એટલે એને જમીનમાં પણ વેચવી પડે, એટલે જો એક એકરમાં ત્રણ ભાગ પાડે તો આ જમીન મિત્રો નાની નાની ગુઠ્ઠાની જમીન ગણાઈ જાય, અને જો ગુઠ્ઠાની જમીન ગણાઈ જાય તો કોઈના નામે દસ્તાવેજ થાય નહીં. અને એને જ ટાળવા માટે હવે સરકારે મોટો નિર્ણય કર્યો કે જે ખેડૂત પાસે દસ ગુઠ્ઠા સુધીની જમીન હોય એને પણ હવે દંડ ખાલી માત્ર તમારે ભરી દેવાનો છે અને ત્યારબાદ એ જમીનનો દસ્તાવેજ તમે કરી શકશો, પછી ભવિષ્યમાં તમે એ જમીન વેચી શકશો. મહેસૂલ વિભાગે આ અંગે ખેડૂતો અને નાગરિકો પાસેથી સાત ફેબ્રુઆરી સુધીમાં સૂચનો મગાવ્યા હતા અને એને જ ધ્યાને રાખીને આ નવો નિર્ણય મિત્રો કરવામાં આવ્યો છે. ઓગણીસો સુડતાલીસના જૂના કાયદા મુજબ બિનપિયત જમીનમાં એંસી ગુઠ્ઠાથી ઓછી જમીનને ટુકડો ગણવામાં આવતી હતી અને જો પિયત જમીન હોય તો વીસ ગુઠ્ઠાથી ઓછી જમીનને ટુકડો જમીન ગણવામાં આવતી હતી. પણ હવે મિત્રો આ ટુકડો ધારાને નાબૂદ કરી નાખવામાં આવશે. મહેસૂલ વિભાગે કલમ મિત્રો લગાવવામાં આવી છે, એક નવી જોગવાઈ લગાવી દીધી છે. હવે તમામ પ્રકારની જમીનો માટે લઘુત્તમ ક્ષેત્રફળની મર્યાદા ઘટાડીને દસ ગુઠ્ઠા કરવામાં આવી છે. એટલે દસ ગુઠ્ઠાથી વધુ જમીન તમારી પાસે હોય તો તમે એનો દસ્તાવેજ કરી શકશો, કાયદેસર તમારા નામે તમે કરી શકશો. એક માત્ર સામાન્ય દંડ ભરી દેવાનો, પછી એ જમીનનો દસ્તાવેજ તમારા નામે હવેથી મિત્રો કરી શકશો. આ સૌથી મોટો કાયદો મિત્રો આવી ગયો છે અને આ કાયદાના ફેરફારથી જમીન મહેસૂલને લગતા હજારો વિવાદોનો અંત આવી જશે. ભાઈઓ ભાઈઓ વચ્ચે ખાલી એક એકર જમીન હોય તો એના પણ એ સહેલાઈથી ભાગ પાડી શકશે. સાત બારના ઉતારામાં જમીનમાં ટુકડો જે લખાઈને આવતું હતું અથવા તો કલમ સાત મુજબ પ્રતિબંધિત આવું લખાઈને આવતું હતું, એ બધી નોંધો હવે બંધ થઈ જશે. જમીનના ભાગલા વારસાઈની નોંધ અને નાની જમીનને કારણે જે ભાગલા નહોતા પાડી શકતા એ ભાગલા પણ હવે ભાઈઓ પાડી શકશે. બધા વિવાદોનો અંત હવે આવી જશે, દસ્તાવેજ પણ તમારા નામે થઈ જશે. તો આ સૌથી મોટો ફેરફાર ભુપેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો માટે, ખેડૂતોના હિતમાં લેવામાં આવ્યો છે. આ તમામ ખેડૂતો માટે સૌથી મહત્વના આજના સમાચાર રહેવાના છે. તો મિત્રો, આ બાજુ એસબીઆઈ બેંકના તમે ગ્રાહકો હોય તો તમારા માટે એક નવા નિયમ, એક નવો સમાચાર આવી ગયા છે. સામાન્ય ઝટકા જેવા સમાચાર મિત્રો કહી શકાય. હવે મિત્રો, તમે એટીએમમાં પૈસા ઉપાડવા જાઓ છો, તમારી લિમિટ પૂરી થઈ જાય પછી જે ચાર્જ લાગતા હોય છે એ ચાર્જ હવે વધારી દેવામાં આવ્યા છે. અત્યારે મિત્રો સામાન્ય લિમિટ પાંચ સુધીની હોય છે. એક મહિનામાં તમે પાંચ વખત મફત ટ્રાન્ઝેક્શન કોઈ પણ લેવડ દેવડ એટીએમ દ્વારા મિત્રો કરી શકતા હતા અને છઠ્ઠી વાર જો મહિનામાં જાઓ તો તમારા ઉપર ચાર્જ લાગતો, એ ચાર્જ હવે વધારી દેવામાં આવ્યો છે. તો કેટલો ચાર્જ મિત્રો વધાર્યો? તો સૌથી પહેલાં આપણે ફ્રી લિમિટની વાત કરીએ તો ફ્રી લિમિટ તો પહેલાંની જેમ જ પાંચ વખત પાંચ ટ્રાન્ઝેક્શન તમને ફ્રીમાં મળશે. પછી એ ટ્રાન્ઝેક્શનમાં તમે કંઈ પણ કરી શકો, તમે પૈસા ઉપાડી શકો અથવા તો ખાલી મિની સ્ટેટમેન્ટ કરો તો એ પણ બીજી વાર તમારું કાઉન્ટ થઈ જશે. એટલે જેટલી વાર એટીએમ નાખશો એટલી વાર તમારું ગણાઈ જવાનું છે. મિત્રો, તમે કોઈ પણ વસ્તુ કરો એ તમારી લિમિટ ગણાઈ જશે. પાંચ વખત તો મફત છે, પણ પાંચથી વધુ વખત જાઓ તો પહેલાં તમારી પાસે એકવીસ રૂપિયા પૈસા ઉપાડવાના લેતા હતા, એના બદલે હવે વધારીને ત્રેવીસ રૂપિયા પ્લસ તમારે જીએસટી ચાર્જ પણ વધારાનો દેવો પડશે. અને જો તમે રોકડા પૈસા ઉપાડવા માટે એટીએમમાં નથી જતા, ખાલી તમારે મિની સ્ટેટમેન્ટ જોવું છે, એવું કંઈક જોવું છે, તો પહેલાં દસ રૂપિયા લાગતા હતા, એના બદલે હવે અગિયાર રૂપિયા પ્લસ વધારાનો જીએસટી ચાર્જ પણ તમારે ભરવો પડશે. આ મિત્રો એસબીઆઈનો નવો નિર્ણય આવી ગયો છે. જે સેલરી પેકેજ ખાતા ધારકો છે એમના માટે પણ લિમિટ લગાડી દેવામાં આવી છે. અત્યાર સુધી સેલરી પેકેજ ખાતા ધારકો મહિનાની અંદર ગમે એટલી વાર એટીએમમાં જાય, કોઈ પૈસા કપાતા નહોતા, પણ એને પણ હવે લિમિટ લગાડી દેવામાં આવી છે. પણ સામાન્ય ગ્રાહકો કરતાં એની લિમિટ વધારે રહેવાની છે. સામાન્ય ગ્રાહકોને દર મહિને પાંચ વખત જ મફત ટ્રાન્ઝેક્શન મળે છે, પણ જે સેલેરી પેકેજ ખાતા ધારકો છે એને મહિનામાં દસ વખત ફ્રી ટ્રાન્ઝેક્શન મળશે, એટલે કે મહિનામાં દસ વખત એ વ્યવહાર કરી શકશે. આ મિત્રો સેલરી પેકેજ ખાતા ધારકો માટે પણ નવો નિર્ણય. એનું કોષ્ટક દ્વારા મિત્રો સહેલાઈથી તમને બતાવી દઉં તો જે જૂનો ચાર્જ છે અને નવો ચાર્જ છે એમાં એટલો ફેરફાર છે કે હવે તમે રોકડા પૈસા ઉપાડવા માટે તમે એટીએમ નાખો છો તો પહેલાં એકવીસ રૂપિયાને બદલે હવે ત્રેવીસ રૂપિયા. બિન નાણાકીય એટલે પૈસા ઉપાડવા માટે નહીં, તમે કોઈ મિની સ્ટેટમેન્ટ જોવા, બેલેન્સ માટે પણ જો એટીએમ નાખો તો પહેલાં દસ રૂપિયા લાગતો, એના બદલે હવે અગિયાર પ્લસ જીએસટી તમારે દેવાનું છે. જે સેલરી એકાઉન્ટ ખાતા ધારકો છે એને પહેલાં અનલિમિટેડ ફ્રી સુવિધા મળતી હતી, પણ એના બદલે હવે દસ વાર જ મફતમાં એ લોકો કરી શકશે. આ મિત્રો અગત્યના આજના સમાચાર હતા. આ બાજુ અંબાલાલ પટેલે ફરી એકવાર માવઠાને લઈને આગાહી કરી નાખી છે. વાતાવરણમાં હજી એક મોટો પલટો આવશે એવું અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. જોકે મિત્રો હમણાં અંબાલાલ પટેલે આગાહી કરી છે કે બાર ફેબ્રુઆરીએ વાતાવરણમાં એક મોટો પલટો જોવા મળશે. ત્યારબાદ ત્રેવીસ ફેબ્રુઆરીએ આકાશમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. રાજ્યના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડશે અને આ જ મિત્રો આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરી છે. પણ આપણે અંબાલાલ પટેલની એટલી બધી આગાહી ઉપર વિશ્વાસ મૂકવાનો નથી. ત્યાર પછી મિત્રો ખેડૂતો માટે એક સમાચાર છે. ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવવું પડશે. હજી તમે મિત્રો રજીસ્ટ્રેશન નથી કરાવ્યું તો મિત્રો તમને હવે આગામી હપ્તો નહીં મળે. કેન્દ્ર સરકાર તરફથી ઉપરથી રાજ્ય સરકારને કહેવામાં આવ્યું છે અને રાજ્ય સરકારે તમામ ગુજરાતના ખેડૂતોને પણ કહી દીધું છે કે ફરજિયાત રજીસ્ટ્રેશન કરાવજો. હમણાં હમણાં મિત્રો જીતુભાઈ વાઘાણીએ કીધું કે આપણે ગુજરાતની અંદર પીએમ કિસાનની અંદર અઠ્યાસી ટકા ખેડૂતોનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે. જ્યાં મિત્રો અઠ્યાસી ટકા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવી લીધું છે અને હવે આગામી સમયની અંદર જે જે ખેડૂતો બાકી છે એમણે પણ વહેલાસર રજીસ્ટ્રેશન કરાવી લેવાનું છે.
આ રજિસ્ટ્રેશન કરાવશો એટલે તમારું અગિયાર અંકનો એક તમને આઈડી નંબર આપવામાં આવશે. આ આઈડી કાર્ડ જેની પાસે હશે, જે ખેડૂતો પાસે આ નંબર હશે, એમને જ હવે આગામી બાવીસમો હપ્તો મળશે, એમને જ હવે આગામી યોજનાની તમામ લાભ આપવામાં આવશે. તો તમામ ખેડૂતોએ વહેલાસર રજિસ્ટ્રેશન કરાવી લેવા વિનંતી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર, આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં ફટાફટ આજને આજ મોકલી દેજો. આજ માટે એટલું જ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.